રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે સો વર્ષ પછી નવપાંચમ રાજયોગ રચાઈ રહ્યો છે, જેના કારણે આ છ રાશિના લોકો બનશે ધનવાન. હા મિત્રો, આ નવપાંચમ રાજયોગથી આ છ રાશિઓ થઈ રહી છે જબરદસ્ત આર્થિક લાભ મેળવવા માટે. મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ છ રાશિના જાતકોને મળશે મોટી સફળતા અને સારા સમાચાર. દેવ ગુરુ ગુરુ અને કેતુના મિલથી સિંહ રાશિમાં નવપંચમ યોગ બનવા જઈ રહ્યો છે, જેનો સકારાત્મક પ્રભાવ જોવા મળશે આ છ રાશિના લોકો, જે આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ લાવશે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે તે છ ભાગ્યશાળી રાશિઓ કઈ છે, તો આ વિડિયો પૂરો જોવો અને ચૂકશો નહીં આ વિડિયો બિલકુલ, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, ગુરુ ગ્રહ છે મેના રોજ કેતુ વૃષભ રાશિમાં આવ્યો છે, જ્યારે કેતુ હજુ કન્યા રાશિમાં છે. બંને ગ્રહો એકબીજાથી નવમા અને પાંચમા ભાવમાં સ્થિત છે, જેના કારણે નવમ પંચમ રાજયોગ બની રહ્યો છે અને સિંહ રાશિમાં આ યોગ બની રહ્યો છે. મિત્રો, આ સંયોગથી તમને સૌથી વધુ ફાયદો થશે. ગ્રહો અને નક્ષત્રોની આ સ્થિતિ લગભગ સો વર્ષ પછી જોવા મળી છે. તો ચાલો જાણીએ મિત્રો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાશિચક્રનું આપણા જીવનમાં ઘણું મહત્વ હોય છે, કારણ કે માત્ર રાશિચક્રના આધારે જ વ્યક્તિના જીવનમાં આવનારો સમય જાણી શકાય છે કે ગ્રહોની સ્થિતિમાં કોઈ પ્રકારનો ફેરફાર થાય છે અને નક્ષત્રો, તો તેની સીધી અસર આ રાશિઓ પર પડે છે. જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિએ ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. નવપંચમ યોગને રાજયોગ માનવામાં આવે છે. કહેવામાં આવી રહ્યું છે કે આ બંને ગ્રહોનો આ રાજયોગ કેટલીક રાશિઓ માટે ખૂબ જ ફળદાયી સાબિત થઈ શકે છે. તો આવો મિત્રો, ચાલો જાણી લઈએ કે કઈ કઈ રાશિઓ પર ધનનો વરસાદ થશે. કૃપા કરીને ગુજરાતી વોઇસ ચેનલના આ વિડીયોને લાઇક કરો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખો, જેથી તમે માતા લક્ષ્મીના આશીર્વાદ સાથે સીધા જ આશીર્વાદ મેળવી શકો, જેના કારણે હવે બાર રાશિઓમાંથી છ રાશિના લોકોનું નસીબ ચમકવા જઈ રહ્યું છે. આ રાશિના લોકો પૈસાથી ધનવાન બનવા જઈ રહ્યા છે. આ છ રાશિઓ પર દેવી લક્ષ્મીની કૃપા વરસવા જઈ રહી છે. તો ચાલો જાણીએ કઈ કઈ રાશિના ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ છે જેમને મોટું સારું મળવાનું છે.
સમાચાર. તો મિત્રો, આ યાદીમાં પ્રથમ રાશિ છે તે રાશિ આવે છે કર્ક રાશિના જાતકોને કહો કે સૂર્ય, ગુરુ અને નવપંચમનો રાજયોગ તમારા માટે ફળદાયી સાબિત થઈ શકે છે. કર્ક રાશિના લોકો માટે સમય સારો રહેવાનો છે, ખાસ કરીને આશીર્વાદરૂપ થવાના છે, જેના કારણે તમને કર્ક રાશિવાળા લોકો હવે વિદેશમાં ભણવાનું કે નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે, તો આ સમયે તમારું આ સપનું પૂરું થઈ શકે છે. તમે કોર્ટના મામલામાં સંઘર્ષ કરી રહ્યા છો, તો તમને તેમાં ચોક્કસ સફળતા મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમને અચાનક ધનલાભ થવાની સંભાવના છે, તે દેવી લક્ષ્મીની કૃપાથી બની રહ્યું છે. આ સમયે તમને દરેક બાજુથી આર્થિક લાભ મળશે અને તમારી આર્થિક સ્થિતિ દૂર થશે. બળવાન બનો અને તેની સાથે સમાજમાં તમારું માનસન્માન વધશે. કર્ક રાશિવાળા લોકો માટે દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આવકના સ્ત્રોતમાં વધારો થશે. આ સમયનો પૂરેપૂરો ફાયદો ઉઠાવો. આવકમાં વધારો થશે અને નોકરિયાત લોકોને પ્રમોશન મળી શકે છે અને તમને તમારા ભાગ્યનો લાભ મળી શકે છે. સિંહ રાશિમાં નવપંચમના રાજયોગમાં તમે ભાગ લઈ શકો છો અને દેશવિદેશમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છો, તેઓને સફળતા મળી શકે છે. આ લિસ્ટમાં છે મેષ રાશિના લોકો વિશે. નવપંચમ રાજયોગ તમારા માટે અનુકૂળ અને લાભદાયી બની શકે છે. મેષ રાશિના જાતકોને દેવી લક્ષ્મીની કૃપા તમારા પર છે, જેના કારણે મેષ રાશિના જાતકોને હવે ધનવાન બનશે. નવપંચમ યોગથી આર્થિક લાભ થશે અને કરિયર અને બિઝનેસમાં પણ વૃદ્ધિ થશે અને પારિવારિક જીવનમાં પણ વધારો થશે. ખુશ રહો. મેષ રાશિના જાતકોને જમીન અને મકાનનો લાભ મળી શકે છે. તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. સારું, હવે તમને બધી બાજુથી આર્થિક ફાયદો થશે અને સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે નોકરી કરો છો, નોકરી સંબંધિત કોઈ સારા સમાચાર જલ્દી મળશે. મેષ રાશિના લોકો તમારા પ્રમોશનની જેમ બની શકે છે કે તમારો પગાર વધી શકે છે અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે તમે જે પણ કામ કરો છો, મેષ રાશિના લોકો, તમે ચોક્કસ સફળતા મળશે. આની સાથે જ પરિવારની કોઈ સમસ્યા પણ દૂર થશે. આ સાથે જ તમને નવી પ્રોપર્ટી પણ મળશે અને તમને જણાવી દઈએ કે અપ્રેણિત લોકોના લગ્ન પણ થઈ શકે છે. જ્યારે પ્રેમ સંબંધ માટે પણ સમય સાનુકૂળ રહેશે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી મેષ રાશિના લોકો માટે આવનાર સમય ખૂબ જ શુભ રહેવાનો છે. આ રાશિના જાતકોને આ દિવસે જે પણ કામમાં સફળતા મળશે તે પણ પૂર્ણ થશે.
પ્રોપર્ટી વગેરે ખરીદવાની પણ શક્યતા છે. મિત્રો, આ લિસ્ટની આગળની રકમ જાણતા પહેલા જો તમે હજુ સુધી ગુજરાતી વોઇસ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને સમયાંતરે આવા માહિતીપ્રદ વિડિયો મળતા રહે. આગામી રકમમાં છે. મિથુન રાશિના લોકો તમને જણાવવા માંગે છે કે નવપંચમ રાજયોગ તમને દરેક ક્ષેત્રમાં પ્રગતિ અપાવી શકે છે. મિથુન રાશિના જાતકોને કે ભગવાન વિષ્ણુની ખાસ કૃપા તમારા પર છે. તમને આવનારા સમયમાં નોકરીમાં પ્રમોશન મળશે, તમને ધંધામાં અચાનક ફાયદો થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. અધૂરા રહેલા નાણાકીય કાર્યો પૂર્ણ થશે. પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે અને સાથે જ તમને કોર્ટના કેસોમાં સફળતા મળવાની છે. આ સમયે તમારા પરિવારમાં ધાર્મિક કાર્યો પૂરા થશે અને તેની સાથે તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. આ સમયે તમારા માટે આવકના નવા સ્ત્રોત વધવાના છે અને નોકરીમાં પ્રમોશનની સંભાવનાઓ છે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમને કોઈ મોટા સારા સમાચાર મળી શકે છે. ધંધામાં અચાનક ફાયદો થશે અને જેઓ નોકરી કરે છે તેઓને પ્રમોશન મળવાની સંભાવના છે. અને તે જ સમયે જેઓ નોકરી શોધી રહ્યા છે તેઓને તેમની પસંદગીની નોકરી મળશે. અને અમે તમને એ પણ જણાવી દઈએ કે જો તમારા પૈસા બાકી છે તો તમને ગમે તે અવરોધો સાથે તે તમને જલ્દીથી પરત મળી જશે. તમારા વ્યવસાયમાં આવી રહેલા અવરોધો સમાપ્ત થશે અને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ આવશે. તમને ભગવાન શનિદેવનો વિશેષ આશીર્વાદ મળી રહ્યો છે. મિથુન રાશિના જાતકો માટે આ સમય તમારા માટે પૂર્ણતાનો છે અને તેને દૂર ન થવા દો. આ યાદીમાં આવનારી રાશિ રાશિના લોકો માટે નવપંચમ રાજયોગ શુભ માનવામાં આવે છે. સિંહ રાશિના જાતકો માટે નવપંચમ શુભ માનવામાં આવે છે. તમારા પક્ષે એક સાથે અનેક શુભ કાર્યો થવાના ચાન્સ છે તમને, જેના કારણે તમને તમારા જીવનમાં સફળતા મળવાની છે અને વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા અને સાથે સાથે તમારું મન પણ અભ્યાસ પર કેન્દ્રિત રહેશે. ચાલો તમને જણાવી દઈએ કે તમને તમારા કાર્યક્ષેત્રમાં મોટી સફળતા મળવાની છે. નોકરીમાં પ્રમોશન અથવા તેમાં વધારો થઈ શકે છે. પગાર સિંહ રાશિના લોકો માટે તમારા માટે અનુકૂળ સાબિત થઈ શકે છે. આ સાથે તમે કોઈ ધાર્મિક અથવા શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. વિવાહિત લોકોનું લગ્નજીવન અદ્ભુત રહેશે, તેથી તમને આર્થિક લાભની તકો મળશે.
આત્મવિશ્વાસ વધશે અને કેટલાક લોકોને નોકરીમાં પ્રમોશન મળશે. જેઓ વિદેશમાં નોકરી કરવા અથવા અભ્યાસ કરવા માગે છે, નોકરી મળવાની સંભાવના છે અને ઘર અને પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. આ લિસ્ટ છે તુલા રાશિના લોકો માટે. નવપંચમ રાજયોગ તમારા માટે સફળતાના દ્વાર ખોલવા જઈ રહ્યો છે. ખાસ કરીને તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસી રહી છે, જેના કારણે આ રાશિના લોકોને ઘણો ફાયદો થશે. તમને માત્ર સુખ જ મળવાનું છે. તમને બધી બાજુથી આર્થિક લાભ મળવાના છે. આર્થિક લાભની પ્રબળ સંભાવના છે. તુલા રાશિના લોકો દ્વારા તમારા માટે બનાવવામાં આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે તેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારી બધી સમસ્યાઓ હવે દૂર થશે. તમે નવું વાહન પણ ખરીદી શકો છો. તમે નવું મકાન પણ ખરીદી શકો છો. શુભ સંયોગ તમારા માટે બનાવવામાં આવી રહી છે. આ સાથે જ દેવી લક્ષ્મીની કૃપાથી પ્રેમમાં રહેલા લોકોને સફળતા મળશે. ચાલો તમને જણાવીએ કે આ સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આ સાથે સમાજમાં તમારું માન પ્રતિષ્ઠા વધશે. તમારી માનસિક સ્થિતિ શાંત રહેશે અને જો તમે નોકરી કરો છો તો આવકના સ્ત્રોત પણ વધશે. તુલા રાશિના જાતકોને તમારા કાર્યસ્થળ પર પ્રગતિ થશે કે તમે નવા લોકોના સંપર્કમાં આવશો. જો તમે વિદેશ જવા માટે ફાઇલ કરી છે તો તમને સારા સમાચાર મળી શકે છે. તેમજ સમાજમાં તમારી ખ્યાતિ અને માનસન્માન વધશે. તેની સાથે પ્રમોશનના ચાન્સ પણ રહેશે. મિત્રો, આ લિસ્ટમાં આવનારી રાશિ છે મકર રાશિના જાતકોને જણાવો કે નવપંચમ રાજયોગ તમારા પર સકારાત્મક અસર કરી શકે છે. મકર રાશિના લોકો માટે કાર્યક્ષેત્રમાં તમે દેવી લક્ષ્મીની કૃપાથી પ્રભાવિત રહેશો, જેના કારણે તમને આર્થિક લાભ થવાની સંભાવના છે. નોકરિયાત લોકોને તેમની પોસ્ટમાં પ્રમોશન મળશે. જેઓ વિદેશમાં નોકરી કરવા માગે છે અથવા ભણવા માગે છે તેઓને વિદેશમાં નોકરી મળવાની અને અભ્યાસ કરવાની સંભાવના છે અને તમારો વ્યવસાય રાતે ચાર ગણો આગળ વધશે. તમે જે પણ કામ કરશો તેમાં તમને અપાર સફળતા મળશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમને વ્યવસાયમાં અચાનક લાભ મળશે. જો તમારું કોઈ સપનું હોય તો નોકરી મળવાના યોગ બની રહ્યા છે. પંદરમી મે પછી તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો. સફળતા મેળવો, બધી સમસ્યાઓ દૂર થઈ જશે. મકર રાશિના લોકો માટે સમય સફળતાથી ભરેલો રહેશે. આ રાશિના લોકોએ પોતાની મહેનત પર ધ્યાન આપવું જોઈએ અને સાથે જ તમને સંપૂર્ણ પરિણામ મળશે. તમારા માટે પણ સંતાન પ્રાપ્તિની શુભ સંભાવનાઓ છે. ઘર અને પરિવાર, જો તમે આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો છો તો મિત્રો, આ છ ભાગ્યશાળી રાશિઓ હતી, જેના પર દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળવાનો છે. તો મિત્રો, આજ માટે બસ એટલું જ. જય મા લક્ષ્મી.